ભગવાન કૃષ્ણના વિયોગમાં હજારો ગોપીઓએ અહીં ત્યાગ્યા હતા પ્રાણ. હજારો ગોપીઓનું શરીર બની ગયું ચંદન, જ્યાં આજે પણ નીકળે છે ગોપી ચંદન. જ્યાં ગોપીઓએ શ્રી કૃષ્ણ સાથે અંતિમ વાર કરી હતી રાસલીલા. જ્યાં પ્રેમ આત્મા સાથે જોડાય છે અને માટી પણ ચંદન બની જાય છે.
જય શ્રી કૃષ્ણ મિત્રો, Dwarka seriesમાં ફરીથી એકવાર આપનું સ્વાગત છે. આપની સાથે હું છું zinkal અને આજે આપને લઈને આવી છું દેવભૂમિ દ્વારકામાં આવેલ ગોપી તળાવમાં. તો ચાલો મારી સાથે.
ભગવાન શ્રી કૃષ્ણની વાત થાય અને ગોપીઓની વાત ન થાય એવું કેવી રીતે શક્ય બને? ગોપીઓ ભગવાન શ્રી કૃષ્ણનું જ અભિન્ન અંગ છે તેમ કહેવું જરા પણ અતિશયોક્તિ નહીં ગણાય. ગોપીઓને ના પ્રેમનો કોઈ મોહ હતો, ના કોઈ લોભ. માત્ર કૃષ્ણ ભક્તિના રંગમાં રંગાયેલી હતી ગોપીઓ. પણ હવે તમને સવાલ થશે કે ગોપીઓ તો વૃંદાવનમાં હતી ને, તો પછી દ્વારકામાં કેવી રીતે આવી? તો મિત્રો, તેની પાછળ પણ એક દંતકથા છે. લગભગ 5000 વર્ષથી પણ જૂનું આ તળાવ ગોપીઓના અમર પ્રેમનું સાક્ષી છે, જેમણે તેમના પ્રિય કાનુડા માટે બધું જ ત્યાગ કરી દીધું. એક એવો પ્રેમ જે ત્યાગ અને સમર્પણનું પ્રતીક છે. કહેવાય છે કે અહીંની માટીમાં આજે પણ ગોપીઓની આત્માઓની દિવ્યતા વસે છે, જેને ગોપી ચંદનના રૂપમાં કૃષ્ણ ભક્તો માથા પર લગાવે છે. ગોપી તળાવ એ કૃષ્ણ ભક્તો માટે ખૂબ જ પવિત્ર અને શ્રદ્ધાનું કેન્દ્ર છે. તો ધાર્મિક દ્રષ્ટિએ પણ આ સ્થળનું અનેરું મહત્વ છે. દ્વારકા યાત્રામાં આ સ્થળ આગવું સ્થાન ધરાવે છે. તો જ્યારે પણ તમે દ્વારકા જાઓ તો ગોપી તળાવ જવાનું ન ભૂલતા. દ્વારકાધીશ મંદિરથી 20 કિલોમીટર અને નાગેશ્વર જ્યોતિર્લિંગથી માત્ર 4 કિલોમીટરના અંતરે ગોપી તળાવ આવેલું છે. તો હવે વાત કરીએ આ સ્થળના ઇતિહાસ વિશે. જ્યારે ભગવાન શ્રી કૃષ્ણએ મથુરા નગરી છોડી દ્વારકા નગરીમાં રાજ્ય સ્થાપિત કર્યું, ત્યારે વ્રજની ગોપીઓ વહાલા કાન્હાને મળવા અહીં આવી પહોંચી. પરંતુ ભગવાન શ્રી કૃષ્ણે ગોપીઓને સમજાવી કે તેમનો સાંસારિક સંબંધ હવે પૂર્ણ થઈ ગયો છે અને તે આધ્યાત્મિક રીતે તેમની સાથે જોડાયેલી રહી શકે છે. ગોપીઓથી આ વિયોગ સહન થયો નહીં અને તેમણે આ સ્થાને આવી અંતિમ રાસ રમી યોગ માયા દ્વારા પોતાના પ્રાણ ત્યાગી દીધા. કહેવાય છે કે ગોપીઓની દિવ્ય આત્મા આ તળાવની માટીમાં સમાઈ ગઈ, જેના કારણે આ માટી પીળા રંગની થઈ ગઈ અને આજે તે ગોપી ચંદનના નામથી ઓળખાય છે. આ માટી ખૂબ જ પવિત્ર અને ઔષધીય ગુણો ધરાવે છે. તમે તેને ચહેરા પર પણ લગાવી શકો છો. કહેવાય છે કે ગોપી તળાવની આ માટીમાં ચંદન જેવો જ સુગંધિત ગુણ હોય છે. જો કે વૈષ્ણવ સંપ્રદાયના ભક્તો ગોપી ચંદનનો ઉપયોગ તિલક લગાવવા માટે પણ કરે છે.
અહીં રાધા રાણી અને રૂકમણીજીનું મંદિર પણ આવેલું છે. ચાલો આપને રૂકમણીજીના મંદિરમાં લઈ જાઉં અને દર્શન કરાવું. તો આ છે રૂકમણીજીનું મંદિર અને બહાર બોર્ડ માર્યું છે તેમ આ મંદિરની અંદર એક રામ નામનો પથ્થર મૂકવામાં આવ્યો છે અને એવો દાવો કરાય છે કે આ રામાયણ કાળનો પથ્થર છે. હવે ખરેખર તે રામાયણ કાળનો છે કે નહીં તે તો હું જાણતી નથી, પરંતુ પાણીમાં આ પથ્થર તરતો ચોક્કસથી જોવા મળ્યો. તો મિત્રો, હવે આપણે મુખ્ય મંદિર તરફ જઈ રહ્યા છીએ. શ્રી ગોપીનાથજી ભગવાનનું આ મંદિર ગોપી તળાવની એકદમ પાસે જ આવેલું છે. તો ચાલો અંદર જઈએ અને આપને દર્શન કરાવું. એક એવી ભૂમિ જેનો 5000 વર્ષથી પણ જૂનો છે ઇતિહાસ, જ્યાં રાધા રાણી, રૂકમણીજી, ગોપીઓ અને સ્વયં ભગવાન શ્રી કૃષ્ણ પણ એક સમયે આવ્યા હતા. ત્યાગ અને સમર્પણના પ્રતીક સમાન એવું આ ગોપી તળાવ યુગો યુગો સુધી આવનારી પેઢીઓને શીખવાડશે કે પ્રેમ અને ભક્તિ કેવી હોવી જોઈએ. તો યુટ્યુબના માધ્યમથી આપ પણ દર્શન કરો આ પ્રાચીન સ્થળના, અને જો તમે દ્વારકા જવાનો પ્લાન બનાવતા હો તો ગોપી તળાવને તમારી ટ્રીપમાં જરૂરથી એડ કરી લેજો. તો મિત્રો, અમારો આ વિડીયો આપને થોડો પણ પસંદ આવ્યો હોય તો કમેન્ટમાં જય શ્રી કૃષ્ણ લખવાનું ન ભૂલતા. અમારી ચેનલને લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ જરૂરથી કરી લેજો, જેથી આપને આવા મજેદાર વિડીયો આગળ પણ મળતા રહે. અમારો આખો વિડીયો જોવા માટે આપનો ખૂબ ખૂબ ધન્યવાદ અને હવે મળીએ નેક્સ્ટ વિડીયોમાં.